એટલી નપતાઈથી વાત કરે. ભાઈઓ બહેનો, આ તમારો ભાઈ આવી ગયો છે, તે ભાઈને શું કરો આપણે? બહેનો, અમે ભાઈને આપણે વિદાય કરવાનો ટાઈમ પણ આવી ગયો છે. આપણે બધા જ જાણીએ છીએ કે બે હજાર સત્તરમાં કોંગ્રેસની સરકાર બનુ બનુ થઈ રહી હતી અને છેક શાસને અડીને આપણે પાછા આવ્યા. ક્યાં કોઈક બાજુથી છ સાત સીટો ઓછી પડી અને સરકાર ન બની શકી અને ફરીથી ભ્રષ્ટ ભાજપનું શાસન સહન કરવાનો પરમાત્માએ આપણા ઉપર તાપ આપ્યો. અને પછી તો આપણી હિન્દુ સંસ્કૃતિમાં લખેલું છે, મેં સાંભળેલું છે અને ક્યાંક કુરાને શરીફમાં પણ લખેલું છે કે જે રાજ્યનો રાજા ક્રૂર હોય ત્યાં ઈશ્વર પણ પ્રજાનો વેરી બનતો હોય છે. અને એના ભાગરૂપે એના ભાગરૂપે ભયંકર માણસ માથે કુદરતી આફત કોરોના આપણે સહન કરવી પડી. અને એના પછી ઓછું પડતું હતું તે એવું ને એવું ઢોરો માથે પણ લંપી વાયરસ આવ્યો. સાહેબ, સરકારે મા બાપ ગણાય અને જ્યારે પોતાનું સંતાન દુખી હોય તો મા બાપની ફરજ છે કે મારા સંતાનને એ પીડામાંથી, એ દુઃખમાંથી હું બહાર લાવું. કોરોનાનો કપરો કાળ, દરેક વ્યક્તિ ધંધો રોજગાર ખોઈ બેઠો હતો. પોતાના પેટનું પૂરું કેવી રીતે કરવું, કેવી રીતે છોકરા જીવાડવો, કેવી રીતે સંસાર ચલાવવો, કેવી રીતે સામાજિક વ્યવહાર કરવો, ત્યારે આ ભ્રષ્ટ ભાજપે પડતા ઉપર પાટું મારી હોય એવી જ રીતે મોંઘવારીનો માર આપણા ઉપર નાખ્યો. સાહેબ, મારી બહેનો એક લીટર દુકાનમાં સિંગ તેલ કે સરસિયું લેવા જતી તો પિસ્તાળીસ કે પચાસ રૂપિયા થતા હતા. આજે એના એ તેલના બહેનો કેટલા રૂપિયા તમારે થાય છે? બસો રૂપિયા. સાડા ચારસો નો બાટલો સ્મૃતિબેન માથે ઉપાડીને ફરતા હતા, એના એ બાટલાના સાડા અગિયારસો. અને મારા ભાઈઓના મોબાઈલમાં મેસેજ આવે કે સાડા અગિયારસો નો બાટલો લીધા પછી પાંચ રૂપિયા ઓગણસાઠ પૈસા સબસિડી જમા થઈ, સાડા ત્રણ રૂપિયા સબસિડી જમા થઈ. આ લોકોની મશ્કરી નહીં તો બીજું શું છે?
અદાણીને અને અંબાણીને આલવું હોય એટલે બે હાથે બે હાથે નોના પડે એટલું બાથે ને બાથે આપે, અને ખેડૂતને મધ્યમ વર્ગને આલવાની વાત આવે એટલે અઢી રૂપિયા ત્રણ રૂપિયા. સાહેબ, એ તમને કોઈ ગણતો જ નથી. જો ગણતા હોત ને તો ચાલુ ચૂંટણી એ બે ત્રણ રૂપિયા યુનિટનો ભાવ વધારી દીધો, એ વધારે જ ના હોત, વધારી દીધો. જો મતદારનું મહત્વ ગણતો હોત તો સારું થજો એ કોંગ્રેસના એ નેતાઓનું. આજે રાજકીય એ અમારા આપણા બધાના પૂર્વજો છે. સરદાર પટેલ, મહાત્મા ગાંધી, નહેરુજી, બાબા સાહેબ આંબેડકર, જેમણે આપણને બંધારણ આપ્યું. સાહેબ, એમને મહેલોમાં બેઠા પછી પણ, દિલ્હીના દરબારમાં બેઠા પછી પણ અહીં તમારી વચ્ચે આવીને કહેવું પડે છે કે તમારું એક મત આપજો. એમનું ચાલ્યું હોત ને તો અંબાણીના અને અદાણીના એક એક કરોડ મત કરો ને આપણું એક એક રાખો, તો આપણી વચ્ચે આવવું જ ના પડે એવું એવી ગોઠવણી પહેલેથી કરી હોત. પણ આજે પણ એ બાબા સાહેબ આંબેડકર, એમનો આત્મા પરમ કૃપાળુ પરમાત્મા એમને એ સુખી હોય એનાથી અધિક સુખી બનાવે ત્યારે એ લોકોની વચ્ચે ભટકે છે. અને ત્યારે સ્મૃતિ ઈરાનીને અહીં આપણા વચ્ચે આવીને પાણીપુરી ખાવી પડે છે. મસ્કરી સિવાય, ખેડૂતોને દુઃખ આલવા સિવાય જ્યારે કશું જ વિચારતી જ ના હોય ભાજપ સરકાર, ત્યારે મોંઘવારીનો માર આપ્યા પછી પણ એમને આત્મસંતોષ નથી અને એટલી નપતાઈથી વાત કરે, ભાઈઓ બહેનો, આ તમારો ભાઈ આવી ગયો છે, તે ભાઈને શું કરો આપણે? બહેનો, અમે ભાઈને આપણે વિદાય કરવાનો ટાઈમ પણ આવી ગયો છે, તો આપણે પણ આ વખતે એ શક્તિશાળી છે અને એ આપણને બેન કહેતો હોય તો આપણે પણ એની બેન છીએ, એને પણ રવાના કરી શકીએ એટલી મારી સ્ત્રી શક્તિમાં તાકાત છે. રોજ લુખા ભણા આરતી મત લઈ જાઓ અને આલવું કોઈ નહીં, આવું ચાલે?
દાદાગીરીનું શાસન એ કોઈ સહન નહીં કરે. દાદાગીરીનું શાસન સહન કરવાનો સમય હવે પૂરો થઈ ગયો છે. અહીં જ્યારે ધાનેરાની વાત કરું કે નથાભાઈ સાહેબને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસે ઉમેદવાર બનાવ્યા છે અને એમની મદદમાં જગદીશભાઈ અને જિગ્નેશભાઈ આપણી વચ્ચે આવતા હોય ત્યારે આપણે બધાએ સમજવાની જરૂર છે કે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસનો ઉમેદવાર જશે તો જ કોંગ્રેસની સરકાર બનશે. બાકી બધી સમજાવવા ફોલાવાની વાતો છે. જે ઘડા લઈને બેઠા છે, ઘડામાં પાણી ને પાણીમાં કમળ, અને કમળ આવે એટલે બધું રમણ. એટલે તમને બધાને એમના જે ઈરાદાઓ છે, પડદા પાછળનું જે નાટક છે, સીધી લીટીમાં કમળ જીતે નહીં, એટલે કે આડી લીટીઓ તોણી છે. પણ આપણે બધા ખેડૂત છીએ, ઊભો ચાહડો ક્યારે કાઢવો અને આડો ચાહડો ક્યારે કાઢવો એ આપણને બધાને ખબર છે. એમની આડી લીટીઓ કોઈ કમાવશે નહીં. જેમણે આપણા સંતાનો કોરોના કાળમાં ભણી ભણી અને ઓધળા થયેલા અને ભાઈ પાસે છોકરો તાકી રહ્યો હોય તો એને કરિયાણું લાવવાના પૈસા ના હોય, પણ ઓનલાઈન ભણતર કરી નાખ્યું અને છેવાડાના માણસને એમ કીધું કે તમારું ભણતર ઓનલાઈન, તમારે તમારા બાળકને ભણાવવું છે તો તમારે ફરજિયાત મોબાઈલ લેવો પડશે અને ફરજિયાત તમારે નેટ નંખાવવું પડશે. દરેકના ઘેર આઠ આઠ ને દસ દસ હજારની ઇમનમ મારાલી નીતા અંબાણીનું મોટું પાકીટ રાખવા માટે, અને પછી એમાં આપણે નેટ કરાવવાનું. ઘરમાં એક જ બાળક હોય તો તો એક મોબાઈલ લઈને બેસે, પણ ત્રણ ચાર બાળકો હોય તો એ એ એ ક્યાંથી મોબાઈલ લાવે એટલા? અને સાહેબ, આપણે કહેતા હતા, કોંગ્રેસની સરકાર કહેતી કે તમારા બાળકને તમે મોબાઈલથી દૂર રાખો. એપલ કંપનીનો માલિક પણ પોતાના બાળકોથી મોબાઈલને દૂર રાખે છે.
ત્યારે આપણે એમની મિલી ભગત ચલાવવા માટે, અંબાણી સાહેબનો જીઓ ચલાવવા માટે ફરજિયાત આપણે આપણા છોકરોના હાથમાં મોબાઈલ આપવો પડ્યો. બાળક ભણતા ભણતા મા બાપની નવરાઈ ના હોય, મા બાપને પેટીયું રળવા માટે બહાર જવાનું હોય ને એને મોબાઈલ પકડી પકડાય અને મા બાપ ગયું હોય આડું અવળું કામે, બાળક ભણતા ભણતા એનું ભણતર ભણતા ભણતા ગમે તે આડું અવળું જોવા માંડે. એ તમે કયા સમાજનું સર્જન કરવા જઈ રહ્યા છો? ઓના માટે જવાબદાર કોણ? ઓના માટે કોણ જવાબદાર? એમને એમ છે કે ગરીબનું બાળક તો ભણવું જ ના જોઈએ, ભણશે તો પોતાનો હક માગશે. આ કોંગ્રેસની સરકાર, કોંગ્રેસના નેતાઓ સાહેબ જો ભણતરને મહત્વ ના આપ્યું હોત ને તો ગામે ગામ જે સરકારી શાળાઓ બનાવી છે એ ના બનાવી હોત. દરેકને ભણાવવા માટે સરકારી શાળાઓ ખોલી છે. ગામે ગામ સાહેબ તમારા ત્યાં વીજળીના થોભલા, વાયર, ડેમ, રોડ, રસ્તા, મોટા મોટા બસ સ્ટેન્ડ, રેલવે સ્ટેશનો, આપણા ત્યાં વિમાન બનાવીએ, આપણે રેલવેના ડબ્બા બનાવીએ, બધી જ પ્રકારની મશીનરી ભારતમાં બનતી થઈ છે. એ એ કોઈ અંગ્રેજો બનાવીને નતા ગયા. ભારત દેશ આઝાદ થયો એના પછી જેમ ઘર ચલાવતા હોય એમ એવી રીતે નેતાઓ એક એક રૂપિયો ભેગો કરતા ગયા. રિઝર્વ બેંક બનાવી. જેમ આપણા ઘરની તિજોરીમાં ગોદડા ગોદડાના હોળમાં આપણે બેનો પૈસા રાખીએ ને જુદા, એવી રીતે રિઝર્વ બેંક બનાવી કે દેશના માથે આપત્તિ આવે તો એ પૈસામાંથી આપણે દેશ માટે વાપરી શકીએ અને બાકીના જે પૈસા હતા એ ભારત દેશના વિકાસના માટે ખર્ચ્યા. સાહેબ, એ એક એક રૂપિયો જે ભેગો કરેલો હતો ને કોંગ્રેસે, એમાંથી રિઝર્વ બેંકમાંથી વગર વિકાસે રિઝર્વ બેંક આખી તાળિયા ઝાટક કરી નાખી આ લોકોએ. અને આના આ અમને ક્યાં સુધી આપણે ચલાવવાના છે? અને પાછા કે અમારે તો ડબલ એન્જિન છે. તમારે ત્યાં રેલ હેડે છે ને? અહીંયા વિસ્તારમાં રેલ હેડે છે? ડબલ એન્જિન ક્યારે લગાડવું પડે? એક એન્જિનમાં એક એન્જિનમાં દમ ના હોય તો બીજું એન્જિન લગાડવું પડે ને સાહેબ. તમારે તમારા દમ વગરના, પોણી વગરના નેતાઓ રૂપાણીને એમને બદલી નાખવા પડ્યા. એમાં ધાનેરાની જનતા જવાબદાર છે કે તમે જવાબદાર છો? અને એના પછી એન્જિન લાયા, ઈ એ બગડેલું લાયા, એટલે ડબલ એન્જિન લગાડવું પડ્યું. સાહેબ, ડબલ એન્જિન ના ચાલે, આપણે તો super power, super fast engine, single engine ચાલે ગુજરાતમાં.
આપ બધા સમજુ છો, વિવેકી છો. આડાવળા કમળ કે સીધે સીધા કમળ, એ કમળની વાતો હવે આપણે રહેવા દેવી પડશે. અને ભગવાન જે આશીર્વાદ આપે છે એ હાથનો પંજો, હાથ વગર આપણું પેટિયું રળી શકતા નથી. હાથ વગર આપણે વોટ પણ આપી શકવાના નથી. હાથ ઉપર જ આપણે વોટ આપ્યું છે કે નથી આપ્યું એનું નિશાન પણ ક્યાં થાય છે? હાથ ઉપર. હા, અપના હાથ જગન્નાથ. તો આ વખતે અપના હાથ જગન્નાથ કરી અને વધારેમાં વધારે લીડ, એમની કલ્પના બહારની લીડ આપણે કોંગ્રેસના ઉમેદવારોને આપીએ અને ગુજરાતમાં કોંગ્રેસનું શાસન આવે અને આ દુઃખમાંથી, આ મોંઘવારીમાંથી, આ પાણીની સમસ્યાઓમાંથી આપણે બધા જ બહાર નીકળીએ એવી આશા મને તમારા બધાને દેખી અને બંધાય છે. આપ પર શ્રદ્ધા છે. આપ કોંગ્રેસના દરેક નેતાની, દરેક આગેવાનોની આ શ્રદ્ધાને અકબંધ રાખશો અને સત્ય અહિંસાને વરેલું ગુજરાત, ગાંધી અને સરદારને વરેલું ગુજરાત હવે જૂઠથી થાકી ગયું છે.